હેલો નમસ્કાર, સરળ એપ ટીમ દ્વારા હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ કોટન વાયદા હાજર બજારમાં રૂના ભાવ તમામ મુદ્દાઓ સાથે ભાગની આપણે શરૂઆત કરીએ તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે એને સબસ્ક્રાઇબ અવશ્ય કરે, બીજા ખેડૂતોના ભાગ શેર કરી શકે છે વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા, અને ભાગને લાઇક અવશ્ય કરો જેથી અમને મળતું રહે તમારા તરફથી પ્રોત્સાહન. કપાસ બજારની માહિતી લઈએ પહેલા ડુંગળીમાં જેને વાવેતર કરવાનું હોય અથવા તો ડુંગળીનો પાક તૈયાર થયો હોય એવા તમામ ખેડૂત મિત્રો માટે ડુંગળીનો ભાગ રજૂ થયો છે. અને બીજો ભાગ જીરું કોમિન ફ્યુચર્સ એટલે કે જીરા વાયદા અને જીરા બજાર વિશે માહિતી આપતો અને જીરામાં ઊંચા ભાવ છે, તેજીમાં ક્યાં સુધી છે, ટૂંક સમયમાં જીરું જઈ શકે એની પણ માહિતી છે, કારણો અને એના તારણો ઉપરથી આપવામાં આવી છે. તો બંને પાકના ખેડૂતો છે એ બંને ભાગ જોઈ લે. તો જોઈએ કપાસ બજારની અંદર આજે સ્ટેબલ છે, આપણને કપાસ બજાર જોવા મળી છે, જેમાં મોટો વધારો નથી, મોટો ઘટાડો, બંને બાજુએ બજાર છે સમતોલ સ્થિતિમાં છે જોવા મળી છે. કપાસ બજારની અંદર જોઈએ તો નવસો રૂપિયાથી લઈને અગિયારસો સિત્તેર રૂપિયા સુધીના બજાર છે, નબળી ક્વોલિટી અને વરસાદી. અને જોઈએ તો માવઠા બાદમાં જે બંને વીણીનું મિક્સિંગ થયું હોય એ કપાસના ભાવ છે આપણને પ્રતિમણ વીસ કિલોએ જોવા મળતા હતા. એવી રીતના જોઈએ તો સારી સુપર ક્વોલિટીમાં છે બારસો સિત્તેર રૂપિયાથી લઈ અને બજાર છે ચૌદસો સિત્તેર રૂપિયા સુધી છે આપણને જોવા મળતું હતું. એકસ્ટ્રા સારી ફોરજી ક્વોલિટીમાં છે ચૌદસો સિત્તેર રૂપિયાથી લઈને પંદરસો ત્રીસ પિસ્તાલીસ સુધીની એન્ટ્રીઓ છે ગુજરાતભરના માર્કેટિંગ યાર્ડોની અંદર ઊંચામાં જોવા મળતી હતી, એટલે કોઈ મોટો વધારો નથી, એવી રીતના મોટો કોઈ ઘટાડો નથી. ગામડે જોઈએ તો ચૌદસો પચાસ રૂપિયાથી લઈને પંદરસો દસ વીસ રૂપિયા સુધી છે ઊંચામાં બજાર છે જોવા મળતું હતું સુપર સારી ક્વોલિટીમાં. ખરાબ ક્વોલિટીના ગામડેથી સમાચારો આવી રહ્યા છે કે ખરાબ ક્વોલિટીમાં છે જીનિંગ મિલો દ્વારા છે, પ્રાઇવેટ જીનિંગ મિલો છે એ ખરીદવા ખેડૂતો પાસે નથી જઈ રહી એવું હાલ છે અત્યારે જોવા મળી રહ્યું છે. કારણ કે આગળ આપણે ચર્ચા કરી હતી કે પચીસ ટકા એવા જીનિંગ મિલો છે જેણે ખરાબ ક્વોલિટી છે, ઉપર સિલેક્શન છે ઘાસડીનું છે, એમાં સ્પિનિંગ મિલો દ્વારા છે રિજેક્શન કરવામાં આવ્યું હતું. અને જ્યારે આયાતી માલ છે સસ્તો મળી રહી છે આયાત ડ્યુટી ફ્રી વગરનો, એટલે રિજેક્શન કરવું એને પણ જરૂરી બનતું હોય. એમાં જીનિંગ મિલોનો પણ છે કોઈ વાંક નથી, ખેડૂતો પાસેથી અવશ્ય ખરીદે, પણ જ્યારે ઉપરથી સસ્તો માલ છે વિદેશોમાંથી છે આયાત ડ્યુટી છે ફ્રી કરીને ખરીદાતો હોય છે તો સ્પિનિંગ મિલો છે સારો માલ ખરીદવાની છે, નહીં કે તમારો ખરાબ માલ છે જીનિંગ મિલો પાસેથી વધારે પડતો ઘાસડીનો ભાવ છે આપી એને ખરીદી શકે. કારણ કે એક ખાનગી સંસ્થાઓ દ્વારા છે જણાવવામાં આવ્યું હતું કે આ જે આયાત ડ્યુટી ફ્રી ગવર્મેન્ટે કરી એ બાદ છે સ્પિનિંગ મિલોને અને ટેક્સટાઇલ લોબીને છે મોટા ઉદ્યોગકારો છે એને લગભગ અગિયાર હજારથી લઈને તેર હજાર કરોડનો ફાયદો થઈ શકે છે. આયાત ડ્યુટી ફ્રીમાં છે ઘણી ખરીદી વિદેશોમાંથી થઈ ચૂકી છે અને થઈ રહી છે. અને જોઈએ તો આના લીધે છે આપણી નબળી ક્વોલિટી કહેતા કે વરસાદી કપાસ છે એ જીનિંગ મિલો પાસે આપણી ઘાસડી તૈયાર થતી હોય છે તો એ ખરીદવા માટે છે વધારે પડતા ભાવ ચૂકવવા કરતા છે આયાતી માલ સસ્તો ચૂકવીને ભાવ છે લઈ લેતી હોય છે. જોઈએ તો વેચવાલીનું પ્રમાણ છે ગુજરાત રાજ્યભરની અંદર છે બે લાખ પચાસ હજારથી સિત્તેર હજાર મણની વચ્ચે છે જોવા મળી રહ્યું છે, જેમાં ગામડાઓ અને માર્કેટિંગ યાર્ડોનો અને પ્રાઇવેટ જીનિંગ મિલોનો સમાવેશ વેચવાલીમાં ખેડૂતોનો એક દિવસની અંદર થઈ જતો હોય છે.
હવે જોઈએ હાજર બજારમાં રૂના ભાવની ઉપર છે શું અસર છે જોવા મળે છે. તો પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનમાં જોઈએ તો સત્યાવીસ એમ ગ્રેડની અંદર સુડતાલીસ હજાર છસો રૂપિયાના ભાવ છે એક ગાંસડીના જોવા મળ્યા હતા. સ્ટેબલ મજબૂત ભાવ છે, ટકેલા જોવા મળે છે. ગુજરાત શંકર ગાંસડી ઓગણત્રીસ એમ ગ્રેડની અંદર જોઈએ તો બાવન હજારથી બાવન હજાર સો રૂપિયાના ભાવ છે ઊંચામાં જોવા મળે છે. એમાં નથી ઘટાડો નથી વધારો, સ્ટેબલ ભાવ એમાં પણ છે આપણે જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં અઠ્યાવીસ એમ ગ્રેડની અંદર પચાસ હજાર છસો રૂપિયાના એક ગાંસડીના ભાવ જોવા મળે છે. એમાં પણ મજબૂત ટકેલું વલણ જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં એકત્રીસ એમ ગ્રેડની અંદર ત્રેપન હજાર એક ગાંસડીના ભાવ છે જોવા મળે છે. એમાં પણ છે ટકેલું વલણ છે. સોત્રીસ એમ ગ્રેડની અંદર કર્ણાટક તામિલનાડુમાં તોતેર હજાર પાંચસો રૂપિયાના ભાવ એક ગાંસડીના જોવા મળે છે. એવી રીતના કર્ણાટક તામિલનાડુમાં પાંત્રીસ એમ ગ્રેડની અંદર છે પંચોતેર હજારના એક ગાંસડીના ભાવ જોવા મળે છે. પાંત્રીસ એમએમ મધ્યપ્રદેશ એમપી લાઇનમાં બોતેર હજારના એક ગાંસડીના ભાવ છે જોવા મળે છે. જેમાં કોઈ નથી વધારો નથી ગાંસડીમાં કોઈ ઘટાડો. હરેક રાજ્યોની અંદર સ્ટેબલ ભાવ છે, મજબૂત ટકેલા જોવા મળી રહ્યા છે. એવી રીતે જોઈએ વિદેશી વાયદો અમેરિકન આઈસ ફ્યુચર્સ કોટન વાયદાની અંદર છે માર્ચ કોન્ટ્રાક્ટમાં ચોસઠ પોઈન્ટ ત્રેવીસ સેન્ટના ઓપનિંગ સપાટીમાં ભાવ જોવા મળ્યા હતા. ઊંચા મથાળે ચોસઠ પોઈન્ટ ત્યાસી સેન્ટના ભાવ જોવા મળ્યા હતા. લોઅર સાઇડ તળિયાના ભાવ ચોસઠ પોઈન્ટ એક સેન્ટના જોવા મળ્યા હતા. સેટલ થયો રાત્રે વાયદો ચોપન પોઈન્ટ સત્તાવન સેન્ટે ઝીરો પોઈન્ટ ચોત્રીસ સેન્ટના સુધારા સાથે, જેમાં એક લાખ સોતેર હજાર ચારસો સોળ વોલ્યુમ કોન્ટ્રાક્ટ સાથે વાયદાની અંદર ફરીવાર છે સુધારાની ચાલ જોવા મળી છે. પણ ધીમો ધીમો લગાતાર ચાર દિવસથી વાયદાની અંદર આપણને સુધારો જોવા મળે છે. પણ ચાર દિવસની અંદર એક સેન્ટનો સુધારો છે માઇન્ડ થઈ શકે એવું હાલ લાગી રહ્યું છે. પણ સુધારો છે અવશ્ય ભારતીય રૂના બજારને છે સપોર્ટ કરે છે. આગળ એક આપણે રિપોર્ટને સમજીએ. કપાસની અંદર છે મુખ્ય કપાસ ઉગાડતા રાજ્યોના અઢાર સભ્યો છે ધરાવતી સીએલની પાક સમિતિ રિપોર્ટની ટૂંકમાં ચર્ચા કરીએ તો એકસો સિત્તેર કિલોગ્રામ વાળી ત્રણસો ને પાંચ લાખ ગાંસડીનો સીઆઈનો અંદાજ ગયા વર્ષમાં ત્રણસો ને બાર પોઈન્ટ ચાર લાખ ગાંસડીની આંકડાથી આ સામાન્ય ઘટાડો છે ઉત્પાદનમાં આ વર્ષમાં દર્શાવે છે, જે ઘણા ઉગાડતા પ્રદેશોમાં ખાસ કરીને ગુજરાત, મહારાષ્ટ્ર અને તેલંગાણામાં ઉત્પાદનમાં થોડો ઘટાડો દર્શાવે છે. એના લીધે છે ઉત્પાદનની અંદર પ્રથમ અંદાજમાં ઘટાડો મૂકવામાં આવ્યો છે. સીએલના ડેટા અનુસાર છે બે હજાર પચીસ છવ્વીસ માટે કુલ કપાસનો પુરવઠો ચારસો ને દસ પોઈન્ટ ઓગણપચાસ લાખ છે ગાંસડી રહેવાનો અંદાજ છે, જે અગાઉની સિઝનમાં ત્રણસો ને બાણું પોઈન્ટ ઓગણપચાસ લાખ ગાંસડી છે હતો. આ વધારો મુખ્યત્વે સાઠ પોઈન્ટ ઓગણપચાસ લાખ ગાંસડીની ઊંચા ઓપનિંગ સ્ટોક અને પિસ્તાલીસ લાખ ગાંસડીના અંદાજિત આયાતમાં વધારાના કારણે છે, જે ગયા વર્ષ કરતાં ચાર લાખ ગાંસડી વધારે છે. માંગ બાજુએ સુસ્ત કાપડ પ્રવૃત્તિ અને નબળા નિકાસના ઓર્ડર વચ્ચે સ્થાનિક વપરાશ ઘટીને ત્રણસો લાખ ગાંસડી થવાની આગાહી કરવામાં આવી છે, જે બે હજાર ચોવીસ પચીસ કરતાં ચૌદ લાખ ગાંસડી ઓછી છે. નિકાસ થોડી ઘટીને સત્તર લાખ ગાંસડી થવાની ધારણા છે, જ્યારે બે હજાર પચીસ છવ્વીસ સિઝનના અંતે બંધ સ્ટોક ત્રાણું પોઈન્ટ ઓગણપચાસ લાખ ગાંસડી થવાનો અંદાજ છે, જે સાઠ પોઈન્ટ ઓગણપચાસ લાખ ગાંસડીથી ઘણો વધારે ગણી શકાય. મુખ્ય કપાસ ઉગાડતા રાજ્યોમાં અઢાર સભ્યો ધરાવતી સીએલની પાક સમિતિએ ભાર મૂક્યો હતો કે ઉત્પાદનમાં પ્રાદેશિક અલગ અલગ રાજ્યોમાં ભિન્નતા જોવા મળે છે, પરંતુ આયાત અને કેરીઓવર સ્ટોકમાં વધારો થવાને કારણે એકંદરે પુરવઠાની સ્થિતિ સ્થિર રહે છે. આ સીમિત આગાહી અહેવાલોમાં કોઈ પણ સુધારા માટે માસિક પ્રેસિંગ ડેટાનું નિરીક્ષણ કરવાનું ચાલુ રાખશે સમિતિ. એટલે કે હર મહિને છે રિપોર્ટ છાપશે, એમાં વધઘટ છે, કપાસનું ઉત્પાદન થઈ શકે, કાંઈ પણ નુકસાન છે થયું હોય કપાસના અત્યારે ઊભા પાકની અંદર તો એ પણ સમાવેશ છે રિપોર્ટમાં કરી શકે છે. અત્યારે જોઈએ તો છેવટે બે હજાર પચીસ છવ્વીસ માટે ભારતનો કપાસનો અંદાજ સંતુલિત રહે છે. સ્થિર પુરવઠો અને ઊંચા બંધ સ્ટોક ઘટેલા ઉત્પાદન અને નરમ સ્થાનિક માંગને સરભર કરતો જોવા મળે છે. એકંદરે જોઈએ તો મિત્રો આ રિપોર્ટ છે તમને જે સંભળાવ્યો છે એ પ્રમાણે છે રિપોર્ટની અંદર છે ઘણા બધા ગૂંચવણો ભર્યા છે, આપણને પ્રશ્નો થાય એવા જેનો જવાબ પણ છે ઉકેલાય નહીં, કારણ કે અત્યારે હાલ છે ત્રણસો લાખ ગાંસડી છે દેશની અંદર ખપત છે માનવામાં આવે છે. તો ગયા વર્ષે ત્રણસો ચૌદ લાખ ગાંસડીની ખપત થઈ હતી, તો એમાં આ વર્ષે ચૌદ લાખ ગાંસડીનો વપરાશ છે દેશની અંદર ઘટી શકે છે એવું માનવામાં આવે છે. તમે ઉત્પાદનની અંદર છે વાવેતર ઘટાડો તો ઉત્પાદન ઘટીને આવે એ તો સાંભળ્યું છે, પણ વાવેતર ઘટાડો અને જ્યારે સ્થાનિક ખપત છે એ ઘટીને આવે એ સીધો તમે વપરાશ છે ઘટાડી દીધો દેશની અંદર, એવું આ રિપોર્ટની અંદરથી સાબિત થાય છે કે ઉત્પાદન ઘટ્યું છે છતાં પણ વપરાશ સામો ઘટાડી દીધો છે, એટલે તમારો ભાવ છે ઊંચો ન જઈ શકે. બીજા નંબરમાં નિકાસ ઘટી છે તો આયાત સામે છે ડબલ કરી દીધી છે, એટલે આયાત ડબલ કરવાથી છે તમારો જે પાક તૈયાર થયેલો છે એમાં પણ તમને ઊંચા ભાવ ન મળે એવો નિષ્કર્ષ છે આ રિપોર્ટમાંથી આપણને મળે છે. અને જોઈએ તો બીજા નંબરમાં તમારે હાલ અત્યારે હાલ ગમે તે ભાવે જરૂરિયાત પ્રમાણે વેચાણ છે કરવું પડતું હોય છે. જે ખેડૂત મિત્રોનો કપાસ સારો હોય એને પણ છે જરૂરિયાત મુજબ વેચાણ કરવું પડતું હોય, તો કપાસ છે અત્યારે ગમે તે ભાવે ખેડૂત વેચી રહ્યા છે, જેમ તેમ ભાવે છે માર્કેટિંગ યાર્ડોની અંદર લૂંટ થઈ રહી છે. તો એની સામે સીસીઆઈ એમએસપી રેટ ઉપર છે તમારી આજુબાજુ સેન્ટરોમાં ખરીદવા નથી આવી, એટલા માટે તમારે નીચા ભાવે છે દઈ દેવો પડે છે, જરૂરિયાત નાણાંની છે. એટલે સીસીઆઈ માટે કોઈ એક મહિનો બેસી ન રહે, કારણ કે સીસીઆઈ લીધા પછી પંદર દિવસ તો પેમેન્ટ કરતી હોય, તો દોઢ મહિના પછી પેમેન્ટ આવે તો મજૂરી અને જે પણ ખેડૂતોને નવા પાકનું વાવેતર કરવાનું હોય એટલે એને જરૂરિયાત હોય છે, એટલા માટે છે એ ખુલ્લા માર્કેટમાં કપાસનું વેચાણ કરી રહ્યો છે. એટલે સીસીઆઈ એક મહિનો લેટ આવે છે એ પણ ખેડૂતોને ઊંચા ભાવ છે માર્કેટિંગ યાર્ડોની અંદર છે ન મળી શકે અને બીજા નંબરમાં એમએસપી રેટ ઉપર સરકારને છે ન આપવા પડે, એટલા માટે લેટ છે અત્યારે સીસીઆઈનું કામકાજ જોવા મળી રહ્યું છે ગુજરાતની અંદર. ખાસ કરીને બીજા રાજ્યોમાં તો સીસીઆઈ કામ કરે જ છે, પણ અત્યારે હાલ છે માવઠા બાદ આ સંવેદનશીલ સરકાર છે હપ્તા નાખવામાં બીજી છે, એટલા માટે ખાસ કરીને એવું લાગી રહ્યું છે કે એને એમએસપી ટેકાના ભાવના રેટ અથવા તો ખરીદી અને ખેડૂતના પાકના જે બે હાલ થઈ રહ્યા છે, ડુંગળી હોય, કાંદા, કપાસ, આ તમામ ખેડૂતોને માર પડી રહ્યો છે. એની નજરમાં જોવા નથી મળતું કે સીસીઆઈને ટેકાના ભાવે ખરીદી કરવા માટે નવેમ્બર મહિના દરમિયાન જ તે રજૂઆત કરવી જોઈએ અને સીસીઆઈની ખરીદી ચાલુ કરાવવી જોઈએ. તો આ તંત્ર છે અત્યારે છે જોવા નથી મળતું. અમને એવું લાગી રહ્યું છે કે ફરીવાર સીસીઆઈને ટેકાના ભાવે એમએસપી રેટ ઉપર ખરીદી કરાવવા માટે પાક નુકસાનની જેમ સંગઠનની જરૂર પડી શકે છે, એટલા માટે ખાસ ખ્યાલ રાખો અને સીસીઆઈના રેટ ઉપર છે વેચવા માટે છે તમારા માલને થોડો સમય છે હોલ્ડ કરી અને સીસીઆઈમાં જ વેચો, જેનાથી છે એમએસપી રેટ ઉપર સરકારના જે મોટા મોટા પંપ છે થોડા ખુલ્લા પડી શકે છે. કારણ કે તમારો તેરસો કે ચૌદસોની રેન્જમાં જે પણ ખેડૂત મિત્રોનો કપાસ વેચાઈ રહ્યો છે એ સીસીઆઈમાં અવશ્ય ચાલશે, કારણ કે એને લેવો જ પડશે, નહીં તો ફરીથી ઓનલાઈન સોશિયલ મીડિયામાં શરૂઆત કરવી પડશે નવી સીસીઆઈના લઈને. તો મિત્રો ચિંતા નહીં કરતા, હવે મળીએ નવા ભાગ સાથે. કાંઈ પણ ન સમજાણું હોય તો કોમેન્ટ કરી શકો છો. નવા ભાગમાં ફરીવાર એની માહિતી લઈને હાજર થઈશું. ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.